D N T V, a leading local news channel of Vadodara.
Chhatrapati Shivaji મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે કમાટી બાગ ખાતે આવેલ શિવાજી મહારાજની પ્રતિમા પર નગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ને ત્રીસમાં મરાઠા પરિવારમાં થયો. કેટલાક લોકો સોળસો ને સત્યાવીસમાં તેમનો જન્મ બતાવે છે. તેમનું આખું નામ શિવાજી ભોંસલે હતું. શિવાજીના પિતા શાહજી અને માતા જીજાબાઈના તેઓ પુત્ર છે. તેમનો જન્મસ્થાન પુણે પાસે આવેલ શિવનેરીના દુર્ગ છે. આઝાદીના મહાન પૂજારી અને બહાદુર શિવાજી મહારાજ દ્વારા રાષ્ટ્રને વિદેશી અને અત્યાચારી રાજ્ય સત્તાથી મુક્ત કરાવવા અને સમગ્ર ભારતમાં સાર્વત્રિક સ્વતંત્ર શાસન સ્થાપિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે તેઓ અગ્રણી બહાદુર અને અમર સ્વાતંત્ર્ય સેનાની તરીકે સ્વીકારવામાં આવે છે. મહારાણા પ્રતાપની જેમ બહાદુર શિવાજી પણ રાષ્ટ્રવાદના જીવંત પ્રતીક સ્વરૂપ હતા. ધાર્મિક સંસ્કારોનું નિર્માણ તેમનું બાળપણ તેમની માતા જીજાઉના માર્ગદર્શનમાં વીત્યું. માતા જીજાબાઈ ધાર્મિક સ્વભાવવાળા હોવા છતાં પણ ગુણ, સ્વભાવ અને વ્યવહારમાં વીરાંગના સ્ત્રી હતી. આ કારણે તેમણે બાળકનું શિવાનું પાલન પોષણ રામાયણ, મહાભારત અને અન્ય ભારતીય વીરાત્માઓની ઉજ્જવળ સ્ટોરી સાંભળીને અને શિક્ષણ આપીને કર્યું હતું. દાદા કોણદેવના સંરક્ષણમાં તેમને બધા પ્રકારના સામયિક યુદ્ધ વગેરે વિદ્યાઓમાં પણ નિપુણ બનાવવામાં આવ્યા હતા. ધર્મ, સંસ્કૃતિ અને રાજનીતિનું પણ યોગ્ય પ્રશિક્ષણ અપાવ્યું હતું. એ યુગમાં પરમ સંત રામદેવના સંપર્કમાં આવવાથી શિવાજી પૂર્ણતયા રાષ્ટ્રપ્રેમ, કર્તવ્ય પારાયણ અને કર્મઠ કટ એ યુગમાં પરમ સંત રામદેવના સંપર્કમાં આવવાથી શિવાજી પૂર્ણતયા રાષ્ટ્રપ્રેમ, કર્તવ્યપરાયણ અને કર્મઠ યોદ્ધા બની ગયા હતા. કુશળ અને વીર યોદ્ધા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિના અવસરે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કમાટી બાગ ખાતે આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
છત્રપતિ શિવાજી મહારાજ નીડર, સાહસિક, શક્તિકાળી અને શક્તિશાળી અને કાર્યદક્ષ રાજવી. આજથી લગભગ ચારસો વર્ષ પહેલાં મહારાષ્ટ્રના શિવનેરીના કિલ્લામાં તેમનો જન્મ થયો હતો. માતા જીજાબાઈ દ્વારા બાળ શિવાજીમાં નાનપણથી જ વીરતા અને સ્વધર્મ પ્રેમની ભાવના જગાડવામાં આવી હતી. તો સાથે સાથે તેઓ એક કાર્યદક્ષ રાજવી હતા. તેમના દ્વારા પોતાના રાજ્યનો વહીવટ ખૂબ સારી રીતે ચાલે તે માટે અષ્ટપ્રધાન મંડળની રચના કરવામાં આવી હતી.
તેમણે મરાઠી પ્રજામાં સ્વધર્મ અને રાષ્ટ્રપ્રેમની ભાવના જગાડી હતી, તો સાથે સાથે તેમણે મહારાષ્ટ્રમાં હિન્દવી સ્વરાજ્યની સ્થાપના પણ કરી હતી. તેઓ ધર્મનિરપેક્ષ રાજવી હતા અને પોતાના એક અંગત સચિવ જે મુસ્લિમ હતા, તેમની ધાર્મિક ઉદારતાનું એક ઉદાહરણ કે પોતાના આ અંગત સચિવ મુસ્લિમ ભાઈને દૂર સુધી નમાજ પડવા ન જવું પડે તે માટે નજીકમાં તેમણે મસ્જિદ પણ બનાવી આપી હતી. તો તે સમયે જજિયાવેરો નાબૂદ કરવા માટે તેમણે ઔરંગઝેબને પત્ર પણ લખ્યો હતો, પરંતુ આ પત્રમાં લખેલી વિગતો જાણી અને જજિયાવેરો નાબૂદ કરવાની દિશામાં કાર્ય કરવાની જગ્યાએ ઔરંગઝેબે તેમના તેમના સબળ નેતૃત્વ અને તેમના વધતા પ્રભુત્વને ઉપર પ્રહારો કરવાની પણ કોશિશ કરી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની વડોદરા શહેરમાં આવેલા સયાજી બાગ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે એમના જન્મ જયંતિ અવસર ઉપર મારા સૌ સાથી સભાસદશ્રીઓ સાથે મળી અને તેમની પ્રતિમાને હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. આભાર.